સંતૂર મોમ વડોદરા બે હજાર પચીસ આદિશ્રી ઈવેન્ટ પ્રોડક્શન દ્વારા કરવામાં આવ્યું હતું, જેના ઓર્ગેનાઇઝર્સ આદિત્યસિંહ પાંજરોલિયા અને તેમના માતા રાજશ્રીબેન પાંજરોલિયા હતા. વિનરને આદિશ્રી ઇવેન્ટ પ્રોડક્શનના દ્વારા રિયલ ગોલ્ડ પ્લેટેડ ક્રાઉન આપવામાં આવ્યું હતું. સંતૂર મોમ Vadodara નો ખિતાબ Vadodara માં રહેનાર ચુમ્માળીસ વર્ષના મહિલા રીચા કોઠારીએ હાંસિલ કર્યો છે, mother of twenty years old son. Event છવ્વીસ એપ્રિલના રોજ યોજાયેલ હતી. આ ઇવેન્ટ મધર્સને એમ્પાવરમેન્ટ શું હોય એ બતાવવા માટે યોજાયેલ હતી. ઇવેન્ટમાં મોટી હસ્તી જેમ કે Mrs Gujarat twenty twenty four, Mrs Asia Earth jury તરીકે આવ્યા હતા. સાથે જ ઇવેન્ટમાં ડીવાયએસપી સર સાથે Miss Gujarat twenty twenty four પણ એઝ અ ચીફ ગેસ્ટ આવ્યા હતા.